હિંમતનગર:ના બગીચામાં 25 દિવસ પહેલા તેલના વેપારી સાથે બનેલા લૂંટના બનાવનો મામલો કે જેમાં બી ડિવિઝન પોલીસે લૂંટના બનાવમાં બાઇક ચલાવનાર આરોપીને ઝડપી પાડ્યો છે. રાજસ્થાનના ખેરાવાડાથી આરોપીને ઝડપી લઈને હિંમતનગર કોર્ટમાં રજૂ કર્યો છે. ઝડપાયેલા આરોપી કોર્ટે 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. બી ડિવિઝન પોલીસે લૂંટના બનાવમાં બાઇક ચલાવનાર આરોપીને ઝડપી પાડ્યો છે. રાજસ્થાનના ખેરવાડાથી આરોપીને ઝડપી લઈ હિંમતનગર કોર્ટમાં રજૂ કર્યો છે. ઝડપાયેલા આરોપીએ કોર્ટે 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. બી ડિવિઝન પોલીસે લૂંટ બાદ સીસીટીવી આધારે રેકી કરનારા બે લોકોને ઝડપી લીધા હતા. બી ડિવિઝન પોલીસ લૂંટ કરનારા ત્રણ શખ્સોની શોધખોળ માટે રાજસ્થાનમાં પહોંચી હતી. પકડાયેલા આરોપી રાજસ્થાનના ખેરવાડામાં બીએસસી કોલેજમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે. લૂંટના ગુનામાં બાઇક પર આવેલા ત્રણ લૂંટારુઓમાં એક ઝડપાયો, બે પોલીસ પકડથી દૂર છે. ત્યારે તેલના વેપારી પાસેથી 6.15 લાખ રોકડની લૂંટ થઈ હતી. પોલીસે ત્રણ આરોપીઓ ઝડપ્યા, પરંતુ રોકડ હજુ સુધી રિકવર થઈ નથી. Bureau report, S9 news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.